આજથી એક્સપ્રેસ હાઈવે કીમ ચાર રસ્તાથી એના સુધી ખુલ્લો મુકાયો છે. વડોદરાથી મુંબઈ જતા નેશનલ હાઈવે અડતાલીસના મોટા વાહનો એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થશે. જિલ્લા પોલીસ વડા ઘટના સ્થળ પર પહોંચ્યા છે. બેનરો મૂકી ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવશે. આજથી એક્સપ્રેસ હાઈવે કીમ ચાર રસ્તાથી એના સુધી ખુલ્લો મુકાયો છે. વડોદરાથી મુંબઈ જતા નેશનલ હાઈવે અડતાલીસના મોટા વાહનો એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થશે. જિલ્લા પોલીસ વડા ઘટના સ્થળ પર પહોંચ્યા ત્યારે બેનરો મૂકી ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવશે. એક મહિના સુધી ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવશે.
ના સમારકામ કરવા અર્થે એનએચ ફોર્ટી એઇટ પરનો તાપી બ્રિજ અને અમદાવાદથી મુંબઈ જતો હાઈવે એ તાપી બ્રિજ પર બંધ કરવામાં આવશે. surat સિટી તરફ જતા વાહનો જે છે એ રાજ હોટલ મેક્સિમમ ત્યાં સુધી જઈ શકશે હાલની ગોઠવણ પ્રમાણે. ત્યાંથી એમણે રાઈટ ટર્ન લઈ અને પછી ગલા થઈ, ગલુડી થઈ અને એ બાજુના વિસ્તાર સચિન, હજીરા એ બાજુ જઈ શકશે. વરાછા બાજુ પણ એ બાજુથી જ જઈ શકશે. એટલે સિટી તરફ જતા લાઇટ મોટર વ્હીકલ જે છે એ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે અને હેવી વ્હીકલ તમામ જે છે એ પણ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે, જેની તમામે નોંધ લેવી. અહીં surat ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા વહીવટી તંત્ર અને National Highway Authority of India ના તમામ સ્ટેક હોલ્ડર્સ, તમામ કોન્ટ્રાક્ટર્સ સાથે રહી અને આ ડાયવર્ઝન ને શક્ય બને તેટલા ઝડપથી અમલીકરણ થાય એ માટેની તમામ તૈયારીઓ હાલ કરવામાં આવી રહેલી છે.
Reporter Krishna Soni, Janadesh news, Surat.